તો સુરેન્દ્રનગર LCB પોલીસે ચકચારી બે લૂંટ કેસમાં ચાર આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો છે. સુરેન્દ્રનગર મેગા મોલ સામે બનેલા ચકચારી લૂંટની ઘટના અને ઝીંઝુવાડા લૂંટ એમ બે ગુનાઓમાં ચાર આરોપીઓને ઝડપ્યા છે. ત્યારે આ અંગે LCB તથા SOG અને પેરોલ ફોલો પોલીસ ટીમે તપાસ હાથ ધરી છે. સુરેન્દ્રનગરના બનાવમાં પોલીસે મહેન્દ્ર ઉર્ફે બાડો ઉર્ફે જીગો ચાવડા અને ગુનામાં સામેલ એક સગીર સહિત બંનેને ઝડપી પાડ્યા છે. ત્યારે પોલીસે આરોપી પાસેથી રોકડા રૂપિયા 2 લાખ, ગુનામાં વપરાયેલી છરી અને આરોપીની અંગ ઝડપી દરમિયાન રૂપિયા 53,000 સાથે મોબાઈલ અને લૂંટના ગુનામાં વપરાયેલો મોટરસાયકલ કબજે કર્યું હતું. પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ 18/7/2024ના વહેલી સવારે 11 વાગ્યાના આસપાસ Surendranagar B division police station વિસ્તારમાં ચિમનલાલ ભગવાનજી એન્ડ કંપનીના બે વ્યક્તિઓ મોટરસાયકલ ઉપર 18,20,000ની રોકડ રકમ લઈ અને બેંકમાં જમા કરાવવા માટે જતા હતા. એ દરમિયાન એક બાઇક ઉપર બે યુવાનોએ આવી કે જેમના મોઢે એમણે માસ્ક પહેરેલા હતા, એમને બાઇક ઉપરથી પાડી દઈ છરી મારી અને એમનો થેલો ઝૂંટવી અને જતા રહેલા હતા. આ બનાવ ગંભીર પ્રકારનો હોય LCB, SOG, B division police સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી. પ્રથમ આપણને જે નેત્રમની અંદર આ બાઇક અને એમના સવારો છે એમના સીસીટીવી ફૂટેજ મળ્યા હતા, જે આપણને રાજ સીતાપુર સુધીના સીસીટીવી ફૂટેજ મળ્યા હતા. અને ત્યારબાદ આ ટીમોએ હ્યુમન ઇન્ટેલિજન્સ, સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ કરતા આપણને ગણપતિ ફાટસર વિસ્તારના બે વ્યક્તિઓ મહેન્દ્ર ઉર્ફે બાડો ઉર્ફે જીગો મનોજભાઈ ચાવડા અને એક સગીર વયનો આરોપી કે જે બંનેએ બાઇક ઉપર જઈ અને આ ગુનાને અંજામ આપેલો હતો. આ બંને આરોપીઓને ગઈકાલે રાત્રે અટક કરવામાં આવેલા છે અને એમની પૂછપરછ દરમિયાન એ વસ્તુ સામે આવેલી છે કે આ બે ઉપરાંત આ આરોપીઓએ અગાઉ આ વેપારી જે બેંકમાં જમા કરાવવા જાય છે રૂટની રેકી કરેલી છે અને આરોપીઓને અન્ય આરોપીઓએ ટીપ આપેલી છે.